ટીકુ, મારો વિચાર હે કે પાવાગઢ જવાનો વિચાર છે યાર મારો.
મારો વિચાર તો હોય જ પાવાગઢ જવાનો. જઈએ.
રોમ છે.
ગાડી લઈ લઈએ આપડી.
ગાડી લઈને તો સારું એવું ને, મારો વિચાર હે હેડતા જવાનો વિચાર છે યાર.
હેડતા પણ આપણે બંને જઈશું.
આપણે બે જ ને.
ના ના, મેહુલિયાને ફોન કરીએ.
હા.
તો એવા આવે તો એને લેતા જઈએ જોડે.
અરે પણ એને હેડાતું નહીં યાર.
યાર, માતાજીના કામમાં તો હેડશે, લઈ લઈએ.
પણ મને નહીં લાગતું યાર હેડે.
ના તો એક ફોન કરીને પૂછી તો લઈએ.
પણ મને એના પર મને એવું નહીં યાર હેડે એવું.
આપણા જોડે પણ આવી જશે.
અત્યારે રમી કરે યાર.
ચાલી જાય.
હાલ તો એક કામ કર, તું ફોન કરી જો એને.
ફોન કરી જોઈએ.
ફોન કરી જો.
કરી જોઈએ, ટ્રાય કરી જોઈએ. હલો, એટલે મેહુલ ક્યાં હું કોમાં તો થોડું આવે નહીં. અહીં રાજુને બેઠા છીએ. કેટલો ટાઈમ લાગશે? 5 મિનિટ એમ? સારો, અહીંયા આગળ આવી જા. એ હા. એટલે આ તો 5 મિનિટ ના બદલે 15 મિનિટ કરી.
ઓ ભાઈબંધ, ઓ ચમ નવરા પડી ગયા?
નવરા તો ઈ જ ને, અમે પ્લાનિંગ કરી
હા ને.
પાવાગઢ જવાનું.
આમાં જવાનું?
ચાલતા જ જવાનું. તારે આવવું હોય તો ચલાય.
હારું, મારાથી ચલાય ચલાય.
અરે મને ખબર હતી કે ઓનાથી ના ચલાય.
ના ના, ચમ ના ચલાય? ચલાય.
મને નહીં લાગતું ચાલે એવું. અત્યારથી તું પાડો પડી જાવ તો કઈથી ચલાય?
અરે ચલાશે, તમારથી ચલાય તો મારાથી ચલાય.
લાગતું તો નહીં, પણ ટ્રાય કરીએ.
હા, જવાનું તો હા બરોબર, ચાલતા જવાનું, થોડી વાર નીકળવાનું આપડે તૈયાર હોય તો બરોબર. આપડે ત્રણ જણા અહીં.
અરે હા, મેં બી એક ફ્રેન્ડ ને બોલાવી લઉં.
કોણ હે?
હા, એક ફ્રેન્ડ.
હા તો પૂછી જો એને, આવું હોય તો એના લેતા જઈએ આપડે તો. અમે મંદિરે જ જવાનું છે, આપડે તો પાવાગઢ દર્શન કરવા જ જવાનું છે, બરોબર. આવું હોય તો પૂછી જો એને, લેતા જઈએ. એટલે મારા ઘરે કામ છે તો હું થોડું પતાવીને આવી ગયું, બરોબર. પછી નીકળીએ આપડે.
હા ચાલ જઈએ.
હારું, હું જતા આવું, બરોબર.
તારે આવું છે? એવું એમ? હા, તો અહીં બેઠા અહીં તો અહીં. ઓકે, તે રાતો લીધી છે માઇક.
હા ભાઈ.
બોલ ભાઈ, શાંતિ?
બસ શાંતિ.
એવું, મજામાં?
બસ મજા. હવે પાવાગઢ તો જવાનું, પણ કેટલા જણા છે?
આપડે ત્રણ જણા ને તારે હંગાથે ચાર.
એવું, ક્યારે જવાનું?
બસ હવે નીકળવાનું છે. રાજુ ઘરે ગયો હોય, આવે એટલે નીકળીએ.
ચાલતા જવાનું છે કે ગાડી?
ચાલતા જ જવાનું.
સારું, તો હું પેક કરતા આવું બેગ.
હા તો.
ઘેર જતા આવું, પેક કરતા આવું.
ટાઈમ ના લગાડતો, ફટાફટ આવતો રહેજે.
સારું સારું, આવી ગયો.
હા, ચાલ.
ચલો, આવું.
હા.
ચલો, હું આવી ગયો, તૈયાર થઈ ગયો.
થઈ ગયું બેગ પેકિંગ?
નીકળી. હા, ચલો.
ચલાય કે નહીં ચલાય પર?
ચલાય.
ચલો તો પછી રાજુ આગળ છે તો નીકળી જાવ.
ચલાય, કેમ નહીં ચલાય?
હા, ચલાય ચલાય.
ચલો, રાજુને કોલ કરી લેવાનો, આગળથી આવી જાય. હા ભાઈ, અમે નીકળી ગયા, તું ફટાફટ આવતો રે વચ્ચે.